અને હવે વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ડભોઈ તાલુકાના ચાર ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવા પર ઉઠ્યો છે વિરોધ. ડભોઈ નગરપાલિકા દ્વારા વેગા, ખજાપુરા, ટીંબી અને તરસાણા ગામોને નગરપાલિકામાં જોડાવવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. જોકે ચારેય ગામોએ આ પ્રસ્તાવનો અસંતોષ વ્યક્ત કર્યો છે. ગ્રામજનોનો મુદ્દો એ છે કે નગરપાલિકા તંત્ર ડભોઈ નગરમાં પાણી, ગટર, રસ્તા, લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં વામણું રહ્યું છે, તો આ ચાર ગામોને કેવી સુવિધાઓ મળશે તે અનિશ્ચિત છે. ચારે ગામના રહેવાસીઓ એપીએમસી મેદાનથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર દ્વારા પ્રસ્તાવનો વિરોધ નોંધાવ્યો છે. વડોદરા ડભોઈ અને કહી શકાય કે તાલુકા કોંગ્રેસ સમિતિ પણ ગ્રામજનો સાથે રેલીમાં જોડાઈ પ્રસ્તાવ મુલતવી રાખવાની તેઓએ માંગ કરી છે.
અત્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ચારે ચાર ગામ જે સમાવાનો નગરપાલિકામાં સમાવાની વાત છે, ચારે ચાર ગામના લોકો, સૌ વડીલો, યુવાનો, માતાઓ, બહેનો સહિત અને ગામના સરપંચો અહીંયા એમનો વિરોધ અને સાથે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો ગ્રામજનો દ્વારા નગરપાલિકાએ જે નિર્ણય કર્યો છે અને એમનો જે વાંધાઓ છે એ પણ મંગાવવામાં નથી આવ્યા, સાથે ગ્રામ સભામાં જે વાત કરવામાં આવે એ પણ કરવામાં નથી આવી અને આ તમામ પોતાની રીતે મનસ્વી રીતે વલણ કરીને સાથે અહીંયા સભામાં અમારા કાઉન્સિલો દ્વારા પણ આ બાબતનો વિરોધ કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ પોતાનું મનસ્વી વલણ અપનાવીને જે રીતે આ ગામોને સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, એટલે ગ્રામજનો અને સરપંચ બધા આવેદનપત્ર માટે અહીંયા આવ્યા છે, ત્યારે અમે પણ એમને આ બાબતે સમર્થન આપ.
નગરપાલિકા દ્વારા ચાર ગામોને જે દરખાસ્ત કરેલી છે કે સમાવેશ કરવાનો ટીંબી, કજાપુર, તરસાના, વેગાના સંદર્ભમાં આજે અમે ચારેય ગામજનોએ અને સભ્યો અને વડીલો અને ચૂંટાયેલા સભ્યો આજે આ રેલીનું અમે આવેદન આપવા માટે પ્રાંતમાં આવ્યા છે.
શું એટલે માગ શું છે તમારી? હવે તમને લાગે છે આ ગામ લોકો તમારા જોડે તમારો ન્યાય મળશે તમને લોકોને?
અમારે ચારેય ગામની માગ એ જ છે કે અમારી જે સુવિધાઓ છે એ ઘર આંગણે મળે છે. દાખલા, જાતિના દાખલા કે રેશન કાર્ડમાં નામ ઉમેરવું, કમી કરવું, એ બધી સુવિધા અમારે મળે છે. આજે અમારે ત્યાં આગળ પાણીની પણ વ્યવસ્થા છે, ગ્રામ પંચાયતોની અંદર રોડ બી વ્યવસ્થિત છે, બધી રીતે અમને ફેસિલિટી ફૂલ છે. જ્યારે અહીં નગરની અંદર આજે 51,000 પબ્લિકની અંદર જો પૂરતું પાણી ના પહોંચી શકતું હોય તો અમારા ચાર ગામોને કેવી રીતે પૂરું પાડશે?